આવનાર 31 ડિસેમ્બર જે 2025નું વર્ષ પૂરું થાય છે અને 2026નું વર્ષ જે આવનાર છે, જેના સંદર્ભમાં લોકોમાં ઉજવણીનો જે થનગનાટ અને માહોલ હોય છે, જેને અનુલક્ષીને દેવભૂમિદ્વારકા જિલ્લા પોલીસ છે એ લોકો શાંતિપૂર્ણ રીતે આની ઉજવણી કરી શકે અને એકદમ હર્ષોલ્લાસ અને કોઈ પણ પ્રકારની અસલામતી ન અનુભવે, જેના ભાગરૂપે અમે અમારી જે તમામ તૈયારીઓ છે એને આખરી ઓપ આપ્યો છે. અને અમારા જિલ્લા પોલીસના કર્મચારીઓ અને અધિકારીઓ અને હોમગાર્ડ, જીઆરડી મળી અને 758 પોલીસ કર્મચારી અધિકારીને આ બંદોબસ્તમાં લગાડેલ છે, જેમાં અમે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 14 ચેકપોસ્ટ બનાવેલ છે અને એ તમામ ચેકપોસ્ટ ઉપર એક પીએસઆઈ અથવા પીએસઆઈથી ઉપરના રેન્કના અધિકારી અને ટીમ સતત ચેકિંગ કરશે વાહનોનું, શંકાસ્પદ વ્યક્તિઓનું, શંકાસ્પદ હિલચાલનું. અને એ ઉપરાંત પણ બીડીડીએસની ટીમ છે, એસઓજી, એલસીબી અને તમામ જિલ્લાની પોલીસની જે તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ બધાનો પણ આમાં અમે ઉપયોગ કરવાના છીએ. એ ઉપરાંત પણ દ્વારકા અને જામખંભાળિયાની અંદર ડ્રોનનો પણ અમે ભીડ થશે તો ઉપયોગ કરવાના છીએ. અને આ તમામ અમારી જે તૈયારી છે એ લોકોની જે સલામતી છે એમાં વધારો થાય અને લોકો સલામતી અનુભવે એના ભાગરૂપે છે. 31 ડિસેમ્બરની જે ઉજવણી છે એના માટે હું યુવાનોને અને તમામ નાગરિકોને એક હું ખાસ વિનંતી અને અપીલ કરું છું કે તમામ પ્રકારના કેફી પદાર્થ, કેફી પીણાથી દૂર રહે. કોઈ પણ પ્રકારના કેફી પદાર્થ અને પીણાની જે પાર્ટીઓ થતી હોય તેનાથી પણ દૂર રહે અને આવી કોઈ પણ પ્રકારની જો માહિતી મળે તો અમારી જિલ્લા પોલીસનો સંપર્ક કરે. કાયદામાં રહો અને કાયદાને માન આપો અને ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરો, પણ કાયદાનો ક્યાંય પણ ભંગ ન થાય એની સાવચેતી રાખો. જય હિન્દ.